પ્રતિપાદિત વિષય: વાસના કુંઠિત કોની થાય? મુખ્ય મુદ્દા: મંદ વૈરાગ્યવાળાને ગૃહસ્થાશ્રમ કરીને વાનપ્રસ્થ અને પછી સંન્યાસ લેવો. ઉત્તમ સંતમાં હેત કરે ને સીધો સંન્યાસ લે તો પણ તેનો ત્યાગ પાર પડે. આ વચનામૃતમાં મહારાજે શુકમુનિને પ્રશ્ન પૂછ્યો છે, બે સત્સંગી છે, તેની અવસ્થા 20-20 વર્ષની છે. બેયને નિશ્ચય, હેત, ભક્તિ, વૈરાગ્ય, ધર્મ બરોબર છે. તેમાંથી એકને તો પ્રારબ્ધ યોગે કરીને પરણીને સ્ત્રી મળી, એકને ન મળીને સાંખ્યયોગી રહ્યો ને એને પણ પરણવાની ઈચ્છા તો હતી પણ મળી નહીં.
એટલે બેને તીવ્ર વૈરાગ્ય નહોતો એમ. બીજા નિશ્ચય ભક્તિ બધા હરખા હતા, તીવ્ર વૈરાગ્ય નહોતો બે.
એ બે જણને તીવ્ર વૈરાગ્ય તો પ્રથમથી જ ન હતો, માટે વિષય ભોગમાં બેયને તીક્ષ્ણ વૃત્તિ હતી. તે તીક્ષ્ણતા ઓછી તે ગ્રહસ્થ થયો તેની થાય કે સાંખ્યયોગીની થાય તે કહો. અને વેદ તો એમ કહે છે જે જેને તીવ્ર વૈરાગ્ય હોય તેને બ્રહ્મચર્યપણાથી જ સંન્યાસ કરવો, જેને મંદ વૈરાગ્ય હોય તેણે વિષય ભોગની તીક્ષ્ણતા ટાળાને અર્થે ગૃહસ્થાશ્રમ કરવો ને પછી વાનપ્રસ્થ થવું ને પછી સંન્યાસ કરવો. માટે વિચારીને ઉત્તર કરજો. પછી સ્વામીથી તેનો ઉત્તર થયો નહીં ત્યારે મહારાજે ઉત્તર કર્યો. આ પ્રકારની વાર્તા મહારાજે વચનામૃત ગઢડા પ્રથમના 14મામાં તથા વચનામૃત ગઢડા મધ્યના 25મામાં પણ કરી છે. અહીં બંનેને તીવ્ર વૈરાગ્ય નથી, મંદ વૈરાગ્ય છે. બંનેને વાસના તીવ્ર છે. તો મુખ્ય પ્રશ્ન એ છે કે એ તીક્ષ્ણ વાસના કુંઠિત કોની થાય? ભોગથી વાસના કુંઠિત થાય કે ભોગના ત્યાગથી, એ વિચારણીય છે.
એટલે મહારાજ એવું કીધું કે આ ભોગમાં જાય છે ને ઓલો ભોગમાં ભોગનો ત્યાગ કરે તો કોની કુંઠિત થાવી જોઈએ? થાવી તો ભોગનો ત્યાગ કરે એની થાવી જોઈએ ને, પણ એવું નથી. મહારાજ
બંનેને વાસના તીવ્ર છે, તો મુખ્ય પ્રશ્ન એ છે કે એ તીક્ષ્ણ વાસના કુંઠિત કોની થાય?
કોની થાય? તમે આપણે જનરલ શું વિચાર, મહારાજે શું વિચાર કરે, કોની થાય?
મહારાજે વચનામૃતમાં કીધું એના ધારે જે ઈચ્છા કરે ધારે એની થાય, પ્રયત્ન કરે ને.
ધારે તો ખરો, પણ પછી એની વિશે એને અનુસાર એક્ટિવિટી જ કરવી પડે. એટલે મહારાજે સંજોગો જનરલ ગીતામાં જે ભગવાને કીધું કે નિષ્કામ કર્મયોગ કરે તો એની વાસના છે એ નાશ થઈ જાય. ગીતામાં ભગવાને કાલે આત્મનિવિંદતી, જો નિષ્કામ કર્મયોગ કરે, એટલે એમાં મહારાજે એટલું ઉમેર્યું કે નિષ્કામ કર્મયોગ કરે પણ ભગવાનને રાજી કરવા માટે કરે. નિષ્કામ કર્મયોગ કરે, અમથો અમથો સારું ગમે એટલું ઉત્તમ કર્મ. નિષ્કામ કર્મયોગ છે એ અતિ ઉત્તમ કર્મ છે અને સારો છે, પણ જો ભગવાનને રાજી કરવા માટે એનું એવું પ્રયોજન ન ગોઠવે તો કદાચ ને આ જગતની તીક્ષ્ણતા તો ઓછી થઈ જાય, પણ એનો કોઈ મિનિંગ ન રહે. એમ મારે તામસી ગણ્યું છે. એટલે ભગવાનને રાજી કરવા માટે, એટલે સ્વૈચ્છિક કે આવી પડેલી જવાબદારી પૂર્વકનું જે કર્મ છે એ વાસનાને કુંઠિત કરે છે. પછી સ્વૈચ્છિક લે અથવા તો આવી પડેલી પ્રમાણિકતાથી અને જવાબદારી પોતાની રિસ્પોન્સિબિલિટી સમજી અને ભગવાનને રાજી કરવા માટે કરે તો એની વાસના ઓછી થાય. ગ્રહસ્થાશ્રમમાં એ સહજપણે આવી ગઈ છે. એ જો એમાંથી ખહવા જાય, બૈરા છોકરાની જવાબદારી લીધા વિના ખહવા જાય તો ખહી ન શકે. અને આમાં એવું નથી, આમાં જો સ્વૈચ્છિકપણે લેતો થાય, જવાબદારી છે એ સ્વૈચ્છિક લેતો થાય. બેને મુમુક્ષુતા અને છૂટવાની ઈચ્છા તો હોવી જ જોઈએ, એ તો બેને એમ કે પ્રાથમિક છે. અને મહારાજ જે પરિસ્થિતિનું વર્ણન કર્યું એના ઉપરથી લઈ લેવાનું. ગ્રહસ્થાશ્રમને મુમુક્ષુતા હોય અને છૂટવાની ઈચ્છા હોય તો એની વાસના કુંઠિત થાય, નગર ખાલી ગ્રહસ્થાશ્રમ કરે એની વાસના કુંઠિત થઈ જાય એવું ન હોય. અને એમાં જો ભૂલી જાય ગ્રહસ્થાશ્રમ કર્યા પછી તો પછી ન વાસના કુંઠિત થાય. એટલે જવાબદારી છે એ બહુ મહત્વનો ભાગ ભજાવે છે. જવાબદારી લે, ભગવાનને રાજી કરવાના. આમાં મહારાજે એવું કીધું જો એક સંન્યાસી થયા પછી એક પોતે પોતાની મેળે જ એને રાજી કરવાની એ એક જવાબદારી છે, મારે રાજી કરવા જ છે, એ જવાબદારી લે છે અને પછી એક્ટિવિટીઝ કરે છે, તો એ એક્ટિવિટીઝ એની વાસનાને કુંઠિત કરનારી થાય. ગ્રહસ્થાશ્રમમાં ભગવાનને રાજી કરવા હાટું ગ્રહસ્થાશ્રમ કર્યો છે એવું તો હોતું નથી, પણ એને કોકને રાજી કરવા પડે છે પરાય, અને એનું કઈ ફળ હોતું નથી. અને આની મુમુક્ષુતા હોય તો એની વાસના કુંઠિત થાય.
નિષ્ફળ પ્રવૃત્તિ દેખીને એની વાસના કુંઠિત થાય.
નહીં તો ખરેખર તો એમ કે પોતાની ઈચ્છાથી એણે જવાબદારી સ્વીકારી હોય તો ઓછી થાય એવું ન હોય. ગ્રહસ્થ છે એને તો આવી પડી છે અને મજબૂરી છે, તો મજબૂરીથી કદાચ જવાબદારી નિભાવે તો એને વાસના ઓછી થાય, તીક્ષ્ણતા.
હા, મુમુક્ષુતા હોય તો, મુમુક્ષુતા હોય તો મજબૂરી હોય તોય થાય.
તો
એને મનમાં એવી ઈચ્છા હોય કે મારે ભગવાન પાસે જવું છે, તો મજબૂરીથી વાસના કરવી હોય તો ઉલટી જલ્દી કરી દે. અમુકને એને ગમતી નથી ને એ વાસના, અને આવી પડી છે ને એમાંથી છૂટી કેમ નથી, એટલે એ ભોગથી તરત જ એમ કે પાછો વળે છે અને એની વાસના કુંઠિત થાય છે, એના સ્વભાવની તીક્ષ્ણતા છે એ ઓછી થઈ જાય છે. અને આને મજબૂરી તો નથી, પણ સ્વૈચ્છિક લે, રિસ્પોન્સિબિલિટી સમજે કે મારે આમ કરવું જોઈએ, મારે ભગવાનને રાજી કરવા જોઈએ, મારે સેવા કરીને મારે રાજી કરવા જોઈએ, મારે ભગવાનના મોટા ભક્તને રાજી કરવા જોઈએ અને મારે કરવા જ છે, એવી જો જવાબદારી લે તો એને રાજી કરતા આમ આને ડબલ પાછા આ એમાં હેલ્પ કરે છે. આ પોઝિટિવ હેલ્પ કરે છે અને ઓલે પણ નેગેટિવ હેલ્પ છે. આને પોઝિટિવ હેલ્પ કરે છે. એ જો રાજી થાય તો વિશેષ એને વાસનામાં હેલું પડે કે કુંઠિત કરવી હેલી પડી જાય. બેનામાં છૂટવાની ઈચ્છા તો બેને હોવી જોઈએ, અને આને સ્વૈચ્છિક સ્વીકાર કરવો પડે છે અને ઓલાને મજબૂરીથી સ્વીકાર થઈ જાય છે. એ છૂટી ના હોય કે મજબૂરી હોય એમાં છૂટી ન હોય કે સ્વૈચ્છિકમાં છૂટી શકે, એટલો ફેર છે. આની ઈચ્છા થાય કે હવે રાજી કરવાનું હતું, ઈચ્છા તો હતી પણ નથી થતા તો હું જવા દો એને ઘેરે, તો મૂકી દે કે એને ઓલો કે આને જવા દો ઘેરે, એમ ન મૂકી શકે. એને કોર્ટ હોતે બાંધે, એને સરકાર બાંધે, એને સમાજ બાંધે, બધા પકડીને નાખે, છટકવા જાય તોય નાખે. અને આને કોર્ટ થોડી એમ કે ભાઈ તારે તો રાજી કરવાનો સંકલ્પ હતો તો રાજી કરવા સાધુ થયો હતો તો હવે કેમ રાજી નથી કરતો, એમ થોડું કોર્ટમાં દાવો હાલે છે. આની મુમુક્ષુતા કેટલી તીવ્ર છે એની ઉપર આધાર રહે. અને મુમુક્ષુતા હોય અને રાજી કરવાનો સંકલ્પ ન એના હાથમાં આવ્યો હોય તો એ પછી ઓલી ન થાય. રાજી કરવાની એક જવાબદારી હોવી જોઈએ જે આ જવાબદારી દ્વારા હું એને રાજી કરું એમ.
રાજી કરવાનો સંકલ્પ એટલે રાજી કરવાનું, મારે રાજી કરવા છે એટલું જ ન હોય, આ જવાબદારી અદા કરીને મારે એને રાજી કરવા છે, તો એની વાસના કુંઠિત થાય. આમ તો એકંદરે તો બોલો જે નિષ્કામ કર્મયોગ છે એ છે, પણ આમાં નિષ્કામ સેવા યોગ છે. આમાં નિષ્કામ સેવા યોગ છે એ સ્વૈચ્છિક છે, સ્વૈચ્છિક છે. અને ગ્રહસ્થને જે ગ્રહસ્થાશ્રમની જવાબદારી છે એ સ્વૈચ્છિક નથી. પગલું દીધા પછી, પગલું દીધા પહેલા સ્વૈચ્છિક હોય, એમાં જાવું કે નહીં એની ઈચ્છા બરાબર, પણ ગયા પછી પછી સ્વૈચ્છિક ન રહે, પછી પોતે એમાં ગોથા ખાઈ જાય.
બંનેને વાસના તીવ્ર છે, તો મુખ્ય પ્રશ્ન એ છે કે એ તીક્ષ્ણ વાસના
મધ્યના 25માં મહારાજે એવું કીધું કે નિર્વાસનિક ગ્રહસ્થ અને વાસના વાળો ત્યાગ, ભગવાન પાસે કોણ પહોંચે? તો નિર્વાસનિક ગ્રહસ્થ છે પહોંચે, એવું મહારાજે કીધું. અને 14માં શું કીધું છે?
કોણ શ્રેષ્ઠ છે?
કોણ શ્રેષ્ઠ છે?
મેં વાસના જ કીધું, વાસના ટાળે એ શ્રેષ્ઠ.
હે,
બંનેને વાસના તીવ્ર છે, તો મુખ્ય પ્રશ્ન એ છે કે એ તીક્ષ્ણ વાસના કુંઠિત કોની થાય? ભોગથી વાસના કુંઠિત થાય કે ભોગના ત્યાગથી? એ વિચારણીય છે. વાસના ભોગથી શાંત થતી જ નથી. હવિષા કૃષ્ણ વર્તમેવ
પણ માણસને ચોડામાં પીલી અને બરોબર રહ કાઢીને પછી ભોગ મળતા હોય તો થાય એમ. ભોગ છે એ વાસનાને કુંઠિત કરે કે ઉત્તેજિત કરે?
ઉત્તેજિત કરે.
પણ આવા ભોગ હોય તો એને કુંઠિત થાય એમ. એને ભોગ મેળવતા પેલા તો એને પીલાઈ જવું પડે છે અને એનો રહ બધો નીકળી જાય છે અને પછી એને ભોગ મળે છે. એટલે ગ્રહસ્થાશ્રમ એની વાસના કુંઠિત થાય અને એ મુમુક્ષુતા હોય તો થાય, નહીં તો ન થાય. નકર તો આ જીવ છે એ જન્મ જન્મ પીલાણો છે ને કરોડ વખત કરોડ જન્મ ધર્યા છે ને કરોડ જન્મ ધરીને પીલાણો છે, તો એ વાસના કુંઠિત થઈ નથી,
એનો અર્થ એમ થાય ને તો મુમુક્ષુતાથી કુંઠિત થઈ એમ, ભોગથી ન થઈ.
ભોગથી ન થઈ. મુમુક્ષુતા પૂર્વક પેલું જવાબદારી એ ભોગથી તો થતી જ નથી. ભોગથી વાસના આને જવાબદારી બહુ ઝાઝી ભોગવવી પડે છે. જવાબદારીથી એટલે એમ કે પુરુષાર્થ બહુ ઝાઝો કરવો પડે છે અને એ પ્રમાણે ફળ નથી મળતું એટલે નિરાશ થાય છે વાસનાથી. અને પછી મુમુક્ષુતા હોય, એટલે મુમુક્ષુતા અને જવાબદારી એ બે વાસનાને કુંઠિત કરે છે. ભોગ છે એ વાસનાને કુંઠિત કરે છે એવું નથી, એ તો ક્યારેય નથી. કોઈ શાસ્ત્રમાં એવું નથી કીધું કોઈ ભોગ છે એ વાસનાને કુંઠિત કરે.